ગુજરાતમાં અનેક જમીન દલાલો છે તે ખૂબ માલદાર થઈ ગયા છે અને તેનું કારણ છે કે તેમણે જમીન દલાલીમાં પૈસા પણ ખંખેર્યા છે અને સાથે સાથે કેટલાય ખેડૂતો છે તેમને રાતા પાણીએ તેમણે રડાવ્યા પણ છે. આવું જ એક મોટું મસમોટું કૌભાંડ મોરબીમાં પણ સામે આવ્યું છે, જેમાં આ ખેડૂત છે તે અત્યારે રડી રહ્યો છે, કલેક્ટર ઓફિસના ધક્કા ખાઈ રહ્યો છે, પોલીસ સ્ટેશન 6 કલાક બેસે છે, ત્યારે ફક્ત અને ફક્ત અનેક લોકો ગુનેગાર હોવા છતાં બે વ્યક્તિઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે. આ શબ્દ પણ ખેડૂતના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. આ રાજ્યમાં રહેલા જમીન દલાલો એક સમય એવો હતો કે તે સ્કૂટર, બાઇક અને સાયકલ પર ફરતા હતા, પરંતુ અત્યારે તે મોંઘી ગાડીઓમાં ફરી રહ્યા છે, મોંઘા મોબાઈલો છે અને તેમના માટે રહેવા મકાનો મહેલો જેવા બનાવેલા છે. પરંતુ આ ખેડૂત છે તેમની સ્થિતિ ઠેર ને ઠેર છે. ભૂતકાળમાં એવા અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે કે જેમાં આ જમીન દલાલો અને તેમના મળતિયાઓએ ભેગા થઈ આ ખેડૂતોની જમીન ઘસી નાખી છે અને તેના કેસો પણ અત્યારે ઘણી જગ્યાએ ચાલી રહ્યા છે. મોરબીમાં પણ આવી ઘટના સામે આવી છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના 3 ધારાસભ્યોએ કલેક્ટર ઓફિસે જવું પડે છે. વજેપરની સર્વે નંબર 602ની જગ્યા હતી, જેમાં આજે આરોપીઓ છે તેમણે ભેગા મળી બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને જમીન છે તેને ઘસી નાખી છે. આ ખેડૂત તેની વ્યથા અને વેદના કેવી રીતે વર્ણવ્યો છે તે આપ સાંભળો.
સાહેબ, મોરબીમાં સર્વે નંબર 602 વજેપર ખાતામાં જે અમારી જમીન આવેલી છે એમાં અમુક તત્વોએ અમુક ટાઈમ પહેલાં જે ખોટા ડોક્યુમેન્ટ, જો કે મરણના દાખલા છે, વારસાઈ આંબો છે, તેવા બધા ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ કરી અને અમારી જમીન ઉપર કૌભાંડ આચર્યું હોય એની હાલમાં કાર્યવાહી ચાલી રહી છે. અમે 8-10 દિવસ પહેલાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરાવેલી છે, છતાંય આજ 8થી 10 દિવસથી આપણે અમને કોઈ જાતનો કાંઈ જવાબ મળ્યો નથી. હજી લગીમાં એફઆઈઆર કરાવવા જ્યારે ગયા હતા ત્યારે અમે 4થી 8 6 કલાક સુધી બેઠા, છતાંય અમારી છેલ્લે 2 વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી. અમારી સંતોષપૂર્વક ફરિયાદ પણ લખવામાં આવી નથી. બીજા નંબરમાં જે કાંઈ જમીનનું કૌભાંડ કર્યું છે એની અમે કરી છે ફરિયાદ. અત્યારે રજૂઆત કરી કલેક્ટર સાહેબને, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ હતા, બીજા બધા ધારાસભ્યો હતા ત્રણેય તાલુકાના, અને બધી એમનારી રજૂઆત કરી તો જલ્દીમાં જલ્દી તાત્કાલિક કાર્યવાહી બધી જે કાંઈ થતી હોય, જેટલા જેટલા વ્યક્તિ આમાં સંડોવાયેલા છે એના માટે વિરુદ્ધ જે કાંઈ કાર્યવાહી થાય એ કાયદેસરની કરવામાં આવે એવી અમારી માંગ છે. અને અમારી જમીન છે એ અમને હાલ પાછી અમારી વારસાઈ નોંધ કરી દેવામાં આવે.
કેટલી જમીન છે, એની કિંમત કેટલી છે અને કેના કેના વિરુદ્ધ તમે ફરિયાદ નોંધાવી?
અમારી 10 વીઘા જમીન છે, કરોડોમાં કિંમત કહેવાય અત્યારે એની, રોડ ટચની જગ્યા છે. છતાંય અત્યારે ફરિયાદ અમે લખાવી શાંતાબેન મંજીભાઈ પરમાર, તે પણ જાતે કોળી છે, અમે ખુદ દલવાડી છીએ, છતાંય એની નોંધ એમાં નાખી દેવામાં આવી. અમારી મેટર ચાલુ હોવા છતાં જે કાંઈ દસ્તાવેજ સરકારી કર્મચારીઓએ કરી દીધા છે એ તાત્કાલિકના ધોરણે થઈ ગયેલ છે. તો અમારી મેટર ચાલુ હતી હોવા છતાં એમાં સાગરભાઈ આંબારામભાઈ ફૂલતરિયા એના નામે દસ્તાવેજ કરેલ છે શાંતાબેન મંજીભાઈ પરમારે.
સાગર અંબારામ
તો એ અમારી મેટર હતી છતાંય એમાં એનો દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે. સાચાને સાંભળવામાં નથી આવ્યા, ખોટાને સાંભળ્યા છે. એ અમારી એવી માંગ છે, અમારી જગ્યા પાછી મળે અને જેટલા કાંઈ આમાં સરકારી કર્મચારી હોય કે જે કાંઈ કોઈ પણ ઓફિસર હોય એના માથે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમે અપીલ કરી છે. કાનાભાઈ,
બીજા કેના કેના વિરુદ્ધ તમે ફરિયાદ નોંધવાની કહી દીધું? અમે ઘણા બધાને લેખિતમાં આપી.
એ તો અમે લેખિતમાં સાહેબ આપી હતી, અમે લેખિતમાં અરજી આપી હતી, બધાના નામ સહિત અરજી આપેલ હતી.
આ ભાઈને બોલવા દો તમે.
એ અરજી અમારી સ્વીકારવામાં ન આવી કે આ ન ચાલે, આના વિરુદ્ધ કાંઈ નથી, આનું આમાં કાંઈ નથી. તો તપાસ પહેલાં એને કેમ ખબર પડી ગઈ કે આમાં એનું કાંઈ નથી? હજી આજ 10 દિવસ થયા, હજી લગીમાં કોઈ જાતની તપાસ કરવામાં આવી નથી.
તમે અત્યાર સુધીમાં ક્યાં ક્યાં રજૂઆતો કરી છે અને ત્યાંથી પ્રત્યુત્તર શું મળે?
સાહેબ, બધી રજૂઆત કરી છે અમે, કલેક્ટરમાં કરી હતી, ઉપર પીએસઆઈ પોલીસવાળામાં કરી, મુખ્યમંત્રીને કરી છે, ગૃહમંત્રીને, બધાને કમ્પ્લેન કરી છે. અમે લેખિતમાં અરજી આપેલ છે અમારી.
આ ખેડૂતનું કહેવું છે કે અનેક લોકોએ ભેગા મળી બોગસ ડોક્યુમેન્ટના આધારે તેમની જમીન છે તે હડપ કરી છે. અને આ મામલે પોલીસ સ્ટેશન 8થી 10 દિવસ પહેલા ફરિયાદ તેમણે દાખલ કરી, પરંતુ આ કિસ્સામાં અનેક લોકો સંડોવાયેલા છે, પણ કેવળ અને કેવળ પોલીસ 6 કલાક બાદ બેસાડ્યા પછી ફક્ત બે વ્યક્તિના વિરુદ્ધમાં નામજોગ ફરિયાદ લે છે. આ મામલે કલેક્ટરનું નિવેદન પણ સામે આવ્યું છે.
આ 602 નંબરની જમીન બાબતે તાજેતરમાં પોલીસ વિભાગ દ્વારા જે લોકોએ ખોટા કાગળ કર્યા છે કે જે ખોટી ગેરરીતિ આચરી અને જમીન પડાવવાનો જે કારસો રચ્યો છે તેના વિરુદ્ધ પોલીસે એફઆઈઆર કરેલી છે અને એની ધરપકડ થઈ છે કે કેમ તે બાબતે તે લોકોનો પ્રશ્ન હતો. તો આ બાબતે એસપીને સૂચના આપવામાં આવશે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. જેને ખોટા કાગળ કર્યા છે, જેને નિયમોનો ભંગ કર્યો છે, જેને કોઈ પણ ખોટું કૃત્ય કર્યું છે, પછી ચાહે પ્રજામાંથી કોઈ હોય, કોઈ ગામના અગ્રગણ્ય નાગરિક હોય કે સરકારી અધિકારી કર્મચારી હોય, વહીવટીતંત્ર કોઈને પણ આ બાબતમાં છોડશે નહીં. એ કોઈ પણ જો ગામનો એકદમ અગ્રગણ્ય નાગરિક કે ચમરબંધી હોય એને પણ હું Morbi જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી આ ગરીબો વતી ખાતરી આપું છું કે એમની જમીનને કોઈ એમની આંચ નહીં આવે અને જેને ખોટું કર્યું છે એને કડકમાં કડક સજા થાય એવા પગલાં અમે ઓલરેડી ભરી ચૂક્યા છે. એ પગલાં મારે અત્યારે બોલવાની જરૂર નથી અને જો કોઈ રહી જશે તો એને પણ શોધીને અમે જેટલી થતી હશે એટલી સજા કરવા માટે જ્યાં જરૂર પડશે ત્યાં સરકારશ્રીની મદદ મેળવીને પણ અમે સજા કરાવશું.
ખાસ કરીને સાહેબ, એ લોકો અત્યારે જે રજૂઆત કરી એમાં કીધું કે ફરિયાદ જ એ લોકોની મૂળ જે છે એ મુજબ નથી લીધી, ખોટી ફરિયાદ લીધી એમ.
આ બાબતે પણ હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે એસપીને રૂબરૂ બોલાવીને સૂચના આપીશ અને જે પણ આમાં સત્ય છે તે કરવા માટે એમને જરૂરી આદેશ આપીશ.
પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.